ધાનેરા શહેર અને હાઈવે રોડ પર અનેક જગ્યાએ મસ્ત મોટા ખાડા જોવા મળે છે ત્યારે ખાડાઓથી વાહન ચાલકો ત્રાસી ગયા છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેર અને હાઈવે રોડ પરથી દરરોજ હજારો લોકો વાહન લઈને પસાર થતા હોય છે, પરંતુ જીપ, બસ, બાઇક, રિક્ષા તેમજ વાહન ચાલકો માટે આ રસ્તાઓ માથાના દુખાવા સમાન બન્યા છે. ધાનેરા શહેરના એક જાગૃત નાગરિક જયંતિભાઈ માળી દ્વારા આજે હાઈવે પરના ખાડામાં કંકુ, અબીલ, ગુલાલ, અગરબત્તી સાથે ખાડાની પૂજા કરી સ્થાનિક અને હાઈવે ઓથોરિટી તંત્રની આંખ ખોલવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે જ્યારે ચોમાસાની ઋતુ વરસાદનું પાણી ભરાઈ જાય ત્યારે આ રોડ ઉપર ખાડા પડે છે, ત્યારે તંત્ર દ્વારા માત્ર મેટલ નાખી ખાડા પૂરવામાં આવે છે, ત્યારે વાહન ખાડામાં પડતા મેટલ બહાર નીકળી જતા હોય આ જગ્યાએ મોટા ખાડા પડી જાય છે. આવા તૂટેલા રોડ પર અનેક જગ્યાએ થીગડા અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળે છે, જેથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ધાનેરા શહેરની જાહેર જનતા દ્વારા આ ખાડાઓનું સમારકામ વહેલી તકે કરવા માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.